મીઠે રસ સે ભર્યો રે રાધા રાની લાગે.
તો આપણી મિત્ર મંડળ RC Gami ચેનલમાં સ્વાગત છે આપનું. તો હવે જઈએ સીધા આપણે મહાદેવ એજન્સી. જામરાવલ ગામ છે, તેનું બસ સ્ટેશનની બાજુમાં જ મહાદેવ એજન્સી. તો ચાલો આપણે એ મિત્રની મુલાકાત લઈએ. હવે અહીંયાથી જે સામેની તરફ તમે જોઈ શકો છો, આ છે તુલસી શેઠની વાડી અને ત્યાં એમ કહેવાય છે કે જામરાવલની વર્તુ નદી. ચાલો આપણે આવી ગયા છીએ હવે જામરાવલની વર્તુ નદીના કિનારે. અત્યારે તો હાલ પાણીમાં બહુ વધારે જોવા નથી મળતું. અત્યારે પાણીનો પ્રવાસ થોડોક ઘટી ગયો છે. નહીંતર જો અહીંયા સામેની તો મકાન તમે જોઈ શકો છો, આ મકાન અડધું ડૂબેલું હોય. અને આ જે સામેની તરફ જોઈ શકો છો એ શમશાન, અને આ શમશાન ઉપર પણ પાણી ફરી વળે. અત્યારે તો હાલ બહુ પાણી હવે રહ્યું નથી. તો આપણે ચાલો હવે તે અગાડી જઈએ. ત્યાંથી અગાડી હાલતા આપણે જે જૂનો ગુજરી ચોક કહેવામાં આવે છે તે, અને મેન સરનામું તેમનું નામ છે ટીમલા. અને સાતમ આઠમનો મેળો પણ અહીંયા જ થાય. આ જે મોટું ગ્રાઉન્ડ છે અહીંયા સાતમ આઠમનો મેળો પણ થાય, બુધવારી થાય અને ટીમલા તરીકે આ ઓળખાતું સરનામું છે. અને અમારા ગામડિયાની જામ રાવલની મજા જ કંઈક અલગ છે. જે આવીને તમે સવારના નજારો જોવો તો કંઈક આ રીતના નજારો લાગે, ડેકોરેશન એકદમ સરસ મસ્ત મજાનું લાગે અને ચકલાઓ અને પોપટને કલબલાટ કરતો જોવા મળી જાય. આજે આપણે રસ્તો પકડ્યો છે, આ રસ્તો છે જામરાવલ બાયપાસ. તે સીધે રામદેવપીરના મંદિર તરફ પણ જાય છે અને ત્યાંથી જૂનો ગુજરી ચોક પણ કહેવાતો, અને આપણે જવાનું છે જામરાવલ બસ સ્ટેશનની બાજુમાં. બસ હવે બે જ મિનિટની અંદર આપણે જામરાવલ જે બસ સ્ટેશનની બાજુમાં પહોંચી જઈએ. અને જે રામદેવપીરનું મંદિરનું મેં જે તમને વિડીયોમાં બતાવ્યું હતું તે આ સામેની તરફ તમે જોઈ શકો છો, તે રામદેવપીરનું મંદિર છે.
મહાદેવ હર. તો આ છે આપણે જામરાવલનું મોટું રામદેવપીરનું મંદિર, જે અહીંયા હિંગળાજ ગરબી તરીકે કાર્યક્રમ પણ ઉજવવામાં આવે છે, ત્યાં મોટું મંદિર. અને હવે આપણે અહીંયા સામેની તરફ બસ સ્ટેશનની બાજુમાં જે મોટો ચોક આવેલો છે ત્યાં એમની એજન્સી આપણે મુલાકાત લેવા જવાની છે. તેમની એક અહીંયા પણ એક દુકાન છે. ચાલો હવે જામરાવલ બસ સ્ટેશને આવી ગયા આપણે. અને જે સામેની તરફ તમે જોઈ રહ્યા છો સોમનાથ મોલ, જ્યાં શોપિંગ મોલ પણ એક સામે મોટામાં મોટો આવેલો છે, જ્યાં સામેની તરફ. અને અહીંયા જે શેવડીનો રસ, પહેલાં તો આપણે એકવાર શેવડીનો રસ પી લઈએ. એકદમ નંબર વન શેવડીનો રસ છે અહીંયા જામરાવલ સામેની તરફ ગેટ, અને ગેટની બાજુમાં જ સામે જ આવેલો છે શેવડીનો રસ. તો ચાલો તમને પણ શેવડીનો રસ પીવાની સિઝન હવે આવી જાય છે, નજીક હવે આવતી જાય છે. અને આપણે આ સામેની તરફ જે તમે જોઈ શકો છો એ તરફ આપણે જવાનું છે. તો ચાલો આપણે એક એક બીજું કામ પણ છે એ પણ પતાવી લઈએ, પછી આપણે બે દુકાનની મુલાકાત લઈ લઈએ. ને અહીંયા ફ્રૂટની રેકડીઓ પણ સરસ મજાની છે, ફ્રેશ એકદમ કેળા છે, સફરજન છે, બકાલું છે. અને તે અહીંયા સામેની ખૂણાની તરફ જે દીનદયાલ મેડિકલ આવેલી છે ત્યાં પણ એક મિત્રની મુલાકાત લેવા માટે જવાનું છે. તો પ્રથમ આપણે ત્યાં જઈએ ખોડિયાર ફૂટવેરની દુકાને. જો આ સામે આવી ગઈ ખોડિયાર ફૂટવેર, ત્યાં ચપ્પલ મળે છે, નાના બાળકો માટે બુક સ્ટોર ને એવું બધું મળી જાય છે, રમકડાઓ વગેરે તેવી પણ સિસ્ટમો મળી જાય છે, શેમ્પૂ, તેલ અને ઘણી બધી વેરાયટીઓ મળે છે અહીંયા ઉપલબ્ધ છે. અને તેમને ગ્રાહક સમજાવવાની ટ્રીક પણ બહુ સારામાં સારી છે. ફટાફટ પાંચથી સાતથી આઠ દસ જણા જેટલા ગ્રાહક હોય તો પણ એક પછી એક વારો આવી જાય અને ફટાફટ ગ્રાહકને સમજાવતા જાય. જો આ સામેની તરફ તમે કેટલા બધા ગ્રાહક છે. બે ગ્રાહક હતા અને નીકળી ગયા. આ ત્રીજા નંબરનો અને ચોથા નંબરનો વારો મારો છે. જો બે ગ્રાહક સમજી ગયા અને ત્રીજો અને ચોથો અને બે ત્રણ હજી આવકમાં છે ગ્રાહકો. અને હવે લાસ્ટમાં આવે છે આપણે વિજયભાઈ, અને જે ખૂબ જ આપણા પ્રિય મિત્ર છે અને RC Gami ચેનલને પાંચથી છ ચેનલથી સપોર્ટ પણ સારામાં સારો આપ્યો છે. શરૂઆતમાં જ તેમની ઓળખાણ અમારી ઘણી બધી RC Gami ચેનલને આપી છે. તો જુઓ, હવે સ્ટેશનની એકદમ ખૂણાની નજીક જ તેમની એજન્સી આવેલી છે. હવે લાસ્ટમાં આપણે ત્યાં જઈએ તો તેમનું પણ એજન્સીનું નામ તમને બતાવીએ, મહાદેવ એજન્સી, અને તેમનું નામ છે વિજયભાઈ. અને જો સામે બસ સ્ટેશનની બાજુમાં જ સામે એક વડલો છે અને સામેની તરફ જ એમની એજન્સી આવેલી છે. લોકેશન તમે બરોબર જોઈ લેજો, મહાદેવ એજન્સી અને વિજયભાઈ તેમનું નામ છે અને તેમના મોબાઈલ નંબર પણ છે એકાણું જીરો ઓગણસિત્તેર અઠ્યાસી પાંચ બાવન. તેમની એજન્સીમાં મળતું દરેક વસ્તુનું સોપારી, બીડી, સિગરેટ, ચોકલેટ, બિસ્કિટ અને ચાની પ્યાલી જેવા વગેરે જેવા સામાનો વિજયભાઈ એજન્સીમાંથી મળી જશે.
હા, કેમ કે RC Gami ચેનલ મિત્ર મંડળ માટે જ બનેલી છે, એટલા માટે કોઈને પણ એડ નાખવી હોય તો કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક આપજો.